Rajula ના ચાંચબંદર અને ખેરા ગામના ગ્રામ્યજનોએ GHCL કંપની સામે વિરોધ નોંધાવ્યો. Rajula ગામની GHCL કંપની સામે વિરોધ શરૂ થયો છે. Rajula ના ચાંચબંદર અને ખેરા ગામના ગ્રામ્યજનોએ GHCL કંપની સામે વિરોધ નોંધાવ્યો છે. GHCL કંપની દ્વારા સ્થાનિક અગરિયાઓને પૂરતા પ્રમાણમાં મીઠાનો ભાવ ન આપતા રોષ ફેલાયો છે. ચાંચબંદર અને ખેરા ગામના મોટી સંખ્યાના ગ્રામ્યજનો એકઠા થયા હતા. ગ્રામજનોએ GHCL કંપનીના યુનિટ ખાતે પહોંચી હાર્વેસ્ટિંગ કામ બંધ કરાવ્યું હતું. GHCL કંપની સામે ગ્રામ્યજનોએ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો. જ્યાં સુધી કંપની દ્વારા માંગ પૂરી કરવામાં નહીં આવે ત્યાં સુધી વિરોધ ચાલુ રહેશે. પીપાવાવ મરીન પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. કંપની સામે વિરોધમાં ગામના સરપંચો સહિત મોટી સંખ્યામાં વિરોધ નોંધાવ્યો હતો.
શું નામ આપનું?
ચૌહાણ કાનજીભાઈ લખણભાઈ, પૂર્વ સરપંચ, સાંજગામ પંચાયત.
શું કાર્યક્રમ હતો આજનો આપનો?
આજનો કાર્યક્રમ એવો હતો કે આ જેએસએલ કંપનીવાળાએ bhavnagar ગયા અને bhavnagar એક હજાર આઠ રૂપિયા નિમકના ભાવ આપ્યા. હવે અહીંથી અઢીસો રૂપિયા ભાડું વધે એટલે બારસો અઠ્ઠાવનથી માલ ખરીદ્યો ને અહીંયા આ ગરીબ અગરિયા છે, બધા નાના નાના એંસી જેટલા દસ દસ અગરિયા છે, અગરિયા છે. આને આને વર્ષોથી મીઠું જેએસએલ આપી ને અહીંયા ભાવ કેટલા આપ્યા? સાતસો પંચોતેર, એટલે આઠસો ત્રાસી ઓછા. તેમ છતાં અમે શું કહીએ કે અમને એક હજાર આઠ આપો, એટલે બસો ને તેત્રીસ રૂપિયા ઘટે છે, એ અમે માગી અમને એક હજાર આઠ આપો, બધા ભાવ છે અમને આપો. આ અમારી માગણી છે. અમારી માગણી સંતોષાય નહીં ના ત્યાં સુધી જેએસએલનું કામ ત્યાં થવા નહીં દઈએ.